આ ટી શર્ટની અંદર મેં લખ્યું છે, ખોટી જમીન માપણી રદ કરો. સમગ્ર ગુજરાતના ખેડૂતો છેલ્લા દસ વર્ષથી જે મુદ્દાથી પીડાઈ રહ્યા છે, અવારનવાર અનેક સંસ્થાઓ દ્વારા, અનેક પાર્ટીઓ દ્વારા આ અંગે આંદોલનો થયા, પણ આ નિંભર સરકારનું પેટનું પાણી ના હાલતા અંતે આજે વિધાનસભા ગૃહના ફ્લોર ઉપર અમારી માગણી સાથેનું ટી શર્ટ પહેરીને જતા અધ્યક્ષશ્રી દ્વારા કે આપ આવી માંગ અહીં ના ઉઠાવી શકો, આ મુદ્દે સાર્જન્ટ દ્વારા મને બહાર ધકેલી દેવામાં આવ્યો છે. આ મુદ્દે
કોંગ્રેસના જે ધારાસભ્ય છે, વિપક્ષના નેતા છે, તેમણે પણ તમને સમર્થન કર્યું હતું અને તેમણે પણ કહ્યું હતું મામલે કે તેમનો કોઈ વિરોધ નથી.
ચોક્કસપણે સરકાર વિરોધી સૂત્રોચ્ચાર છે એવી એવી કોઈ વસ્તુ વિધાનસભા ગૃહ ઉપર પ્રદર્શિત કરી શકાતી નથી, પરંતુ મેં જે ટી શર્ટ પહેર્યું છે એમાં અમારી માંગ છે કે ખોટી જમીન માપણી રદ કરો. આમાં સરકાર વિરોધની કોઈ વાત નથી, અમારી માંગ છે. તો આ મુદ્દે અધ્યક્ષશ્રી છે એ અમને બહાર ના કાઢી શકે એટલા માટે થઈ અને કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા માનનીય અમિતભાઈ ચાવડા સાહેબ પણ મને સમર્થન કર્યું હતું. છતાં પણ વિધાનસભા ગૃહની અંદર માનનીય અધ્યક્ષશ્રીનો નિર્ણય આખરી ગણાતો હોય ત્યારે એણે અમને આ મુદ્દે બહાર તગેડ્યા હતા.
સરકાર.